જય દ્વારકાધીશ મિત્રો, આપનું હાર્દિક સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલના વિડીયોમાં. તો મિત્રો, હવે ચાય નાસ્તાનો પતાવીને પછી જરાક બહાર નીકળી ને પછી પાછા આવી નાવા ધોવાનું પતાવીને જમીને કોલેજ.
તો મિત્રો, શ્રેયાંશની દુકાને આવ્યા હતા. હવે અહીંયાથી ઘરે જાઉં છું ભાઈ બંને મળીને. ને હજી તો આજનો કાંઈ અત્યારે બ્લોગ નથી બન્યો, પણ હવે ગઈ હવે નાવા ધોવાનું બતાવી, જમવાનું બતાવીને હવે તીર્થનો ફોન આવ્યો તો મને કે શ્રેયાંશની દુકાને આવો, કામ છે, તો જાય નહીં. તો મિત્રો, અહીંયા સર્વિસ સ્ટેશને આવ્યા હતા. સર્વિસ જોઈ શકો છો, આયરો સર્વિસ સ્ટેશન સેવન એરોઝની સામે. આ રહ્યો આ ટેમ્પો, હું આગળ ઘર કને પડ્યો તો એ.
ढीली होगी, घुमाया है ना।
આ ગાડી બંધ થઈ છે અહીંયા કને સર્વિસ સ્ટેશને.
ભાઈ ભાઈ ભાઈ
ગાડી ધોવાય છે. આપણે આજ લઈને, આને જ લઈને આપણે જવાનું છે. એ બધા આપણા બધા ભાઈબંધો વિડીયો આ ગાડી ધોવે છે.
આ તીર ભાઈ છે અમારા, આ તીર ભાઈ છે અમારા.
હાલે ઘરે આવું તો હસી મજાક કઈ ન હોય. કુલદીપભાઈ શું કરે?
હાલે કરી દઈએ, હાલ તને. હાલ હાલ વેલો.
એ ખમ ખરો.
હાલે કરી
રીલ કાપે, રીલ કાપે મોકે.
શું કે ભાઈ? આહો, બદમાશ જમ્પ કરાવે છે ગાડી. ભાઈ, ગાડી હમણાં ડ્રિફ્ટ મારશે, ડ્રિફ્ટ જોજો. બદમાશ ડ્રિફ્ટ, બદમાશ ડ્રિફ્ટ મરાવતો હતો ગાડીમાં. Illegal when police there.
આ ગાડીના ઓઇલ પાણી ચેન્જ કરાવવા માટે અહીંયા કને રાખવાની છે બીજા સર્વિસ સ્ટેશન ઉપર. તો અહીંયા કને આને રાખી ને પછી હવે હાલી અહીંયા કોલેજ બોલેજના કામ બતાવવા. આ જો આપણો બીજો બદમાશ, એ બધા બદમાશ જ રાખ્યા છે આપણે. ઓ આ લઈ આવીએ. તો મિત્રો અહીંયા કને હું કામમાં હતો જરાક, તો હવે આ કામ બધું અહીંયા કને બતાવીને પછી આગળનો બ્લોગ હવે સાંજે જ ડાયરેક્ટ કન્ટિન્યુ કરીશ. મિત્રો ભોગાટી હાઉસ આવ્યા હતા ચાય પાર્સલ કરાવવા માટે. આગળ બધા માણસો કામ કરે છે ને એ લોકોને ચાય પાણીને પીવડાવી દી. ચાય બને છે જય ગોગા ટી હાઉસ. તો મિત્રો હવે અહીંયા કને યાર્ડમાં આવ્યા છીએ, પૂરા કોમોડિટીમાં માલ બધો ભરાવાનો છે.
તો હવે આપણે જમવાનું પતાવીને અહીંયા કને ચોકમાં આવ્યા હતા. દિવ્યભાઈ મને શું કહેશ ભાઈ?
ભાઈ શાંતિ છે, તું બોલ.
બસ શાંતિ છે. હવે દિવ્ય હલો કોણ તીર્થને ફેની લાવે છે, એ લોકો કને કંઈક પાર્સલ બાર્સલ બંધાવવા ગયા છે. એ લોકો આવે એટલે પછી કંઈક બારે બારે જાય, આંટો બાટો મારી ને બસ પછી વ્લોગનો એન્ડ કરીએ. આપણા વ્લોગમાં આટલું છે ભાઈ.
હાલ જલ્દી હાલ, અરે તું ના કરતો જા યાર. તો મિત્રો આ ચિંટુ હતો, ચિંટુ બદમોસ, જો આનાથી બીએ છે.
ચાલ ગાંઠ બાંધીને ઉપર રાખ દે.
આ રાણી બદમોસ, આ નવી વસ્તુ ન્યૂ અનએડેડ ન્યૂ વસ્તુ પહેરી લીધી. હા જો
હા, ચાબુક દઈ દે.
ચાબુક લઈ જા તું અહીંયાથી.
Shreyansh, how are you brother?
રાણી ભરોસો, રાણી જાશે ને તો આવશે અહીંયા.
આ ચિંટુ આવી ગયો, ઘણો કહેવાય. ચિંટુ અહીંયાથી આમ દોડ્યો
ભાઈ અહીંયાથી આખો ઘર સુધી પહોંચી આવ્યો. હું આ કનેથી મૂક્યો, મિત એજન્સી કનેથી.
ડાયરેક્ટ આ વાળામાં.
ઘરે જ જાશે ઈ. ચિંટુ આવડે બીક છે હજી.
ચિંટુ હજી નવો એને.
હા, આની તો બીક જ નથી, આ તો ક્યાં પણ હોય ઘરે જ આવે.
આ તો તોય પહોંચી આવ્યો, સારો કહેવાય. ઓમલો તું જો દોડે, ઓમલા છેલ્લે સુધી નાખ્યો, પછી હાથમાં લઈ છૂટી ગયો રસો.
તો મિત્રો હવે હું ઘરે પહોંચી ગયો છું. આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે શેર કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય ગિરનારી.